નમસ્કાર દર્શક મિત્રો, મારા બધા યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ અને સીતારામ. તો આજે સારી એવી આપણે વરાપ છે, બહુ સારી તો ન કહીએ કે માપી એવી છે, થોડો ગારો તો જણવે છે, છતાં પણ આપણે હવે કપાસની વાડીમાં તો સંપૂર્ણ રીતે હાથી હાંકી નાખ્યું છે. અને હવે આપણે મરચીમાં એક બાકી રહ્યું છે, તો આપણે મરચીમાં પણ ચાલુ જ કરી દીધું છે. જો કે મોબાઈલ જયપાલ પાસે હતો એટલે આપણે જ્યાંથી સારું ચાલુ કર્યું ત્યાંથી તો આપણે વિડીયો નથી ઉતાર્યો, પરંતુ અત્યારે એને શોખ થયો છે હાંકવાનો, એટલે એ હાંકે છે. તો ચાલો અમે કઈ રીતે હવે હાથી ચાલુ કર્યું છે એ તમને બતાવું છું. તો મિત્રો, આ રીતે આપણે કંઈક મરચીના પાટલા છે, તમે જોઈ શકો છો. ઓલી બાજુ તો હાલી ગયું છે, પરંતુ આ બાજુ જો આવી રીતના કંઈક ખડ છે અને અત્યારે તો બધે ખડ જ ઝીણું ઝીણું ઉગી જ પડ્યું છે. એટલે આપણે જે આ મરચીના પેલા પાળા બાંધી છે એ અત્યારે, એટલે આમાં મોટું તો નહીં ડટાય, પરંતુ જે આ ઝીણું ઝીણું છે, જો હે મૂળવું મરચીના નેખમમાં એટલે કે કાંઠે કાંઠે હાવ, જો આ બાજુ જો આ ઝીણું ઝીણું બધું એ આપણે અત્યારે પાળા બાંધીએ એટલે ડટાતું જાય છે. અત્યારે તો આપણે નાના પાટિયા ચાલુ કર્યા છે અને પાળા બંધાઈ જાય પછી જે આ વૈસલું પાટલું આપણું રહી જાય એમાં આપણે રાપડી મારી દેવું, એટલે આપણી મરચી થઈ જાય ચોખ્ખી. તો આ રીતે આપણે કંઈક પાળા બંધાતા જાય છે. જે એમાં ઝીણું ઝીણું જો આવું મોટું હોય તો નથી દેખાતું, એને આપણે નીંદવું જ પડશે, પરંતુ જે ઝીણું ઝીણું છે એ બધું ડટાઈ જાય છે. એટલે કે આમાં 75% જેટલો ખડનો નાશ થઈ જાય છે. આ આપણે હાલી ગયેલું પાટલું છે અને હવે જે આ વચલું પાટલું રહી જાય એમાં આપણે રાપડી મારી દેવું, એટલે ઘણું ખરું ખડ ચોખ્ખું થઈ જાય. જોકે વરાપ અત્યારે આમ જોવા જઈએ તો માપી એવી છે, જો કે અત્યારે ગારો તો એમ તો જણવે છે. જો પાટિયામાં હાવ જો સારી વરાપ હોય તો આ ખડ બધું સુકાઈ જાય, પરંતુ અત્યારે બહુ જેવી જોઈએ વરાપ નથી. અત્યારે વાદળા પણ છે, ક્યારે ખરોડું આવી પણ જાય છે, છતાં પણ આપણે હાથી તો ચાલુ કરી જ દીધું છે. આ રીતનું છે કંઈક. હજી આપણે જ્યાં આ વૈસલું પાટલું છે એમાં પણ આપણે રાપ હાંકી નાખશું એટલે હાવ ચોખ્ખું થઈ જાય. ને આ રીતની કંઈક અમારી મરચી છે, ખાલા છે થોડા, જે આપણે હવે ખાલામાં આ બબે છોડવા હોય તો આમાં બે છોડવા છે, એમાંથી એક ઉપાડી અને આ ખાલામાં સોંપી દેવાનું છે. પણ તો હાથી બાકી હાથી હાલી જાય પછી આપણે એ કામ કરવાનું છે.
જોકે અમારી વાડી રોડ નજીક છે એટલે વાહનોની અવર જવર તો ચાલુ રહી છે અને બધા જોતા પણ જાય છે કઈ રીતે હાથે હાકે છે. એ રીતના બધા અમુક બે વ્યક્તિ તો જોવા પણ આવ્યા હતા કઈ રીતે તમે હાથી હાંકો છો. તમારે પણ જો આ મલ્ચિંગમાં આ રીતની મરચી હોય, જો કે આમાં અમારે એક સરખા પાટલા નથી, એક પાટલું હાંકડું તો એક હાંકડું પોળું એ રીતના છે. ક્યાંક ક્યાંક હાંકડા છે ને ક્યાંક ક્યાંક પોળા છે, એટલે અમારે ફરજિયાત આ જે પાળો છે એની વચ્ચે ટ્રેક્ટર હાંકવું પડે છે. નહીંતર જો બધા પાટલા સરખા હોય તો આ પાટલામાં હાથી હાલ્યું જાય, ટ્રેક્ટર હાલ્યું જાય ને વચ્ચે રાપ હાલી જાય. પરંતુ હાંકડા પોળા પાટલાની હિસાબે અમારે આ રીતનું વચ્ચે હાંકવું પડે છે અને આ રીતે પણ સરસ જ હાલે છે. આમાં ખડ તો બધું સંપૂર્ણ રીતે પડતું જાય છે. તો કંઈક આ રીતે આપણા પાળા થતા જાય છે. આ ક્યારામાં હજી ટ્રેક્ટર હાલ્યું આવે છે. વળામણ કરીએ છીએ એટલે આમ લાંબા લાંબા વળામણ થઈ જાય એટલે ટ્રેક્ટર વાળવામાં આસાની થાય. જો આમથી અમે પાળા બાંધતા આવીએ છીએ ને અત્યારે જયપાલ ટ્રેક્ટર રાખી રહ્યો છે. પવન પણ ખૂબ છે, તમને પવનનો અવાજ તો સંભળાતો જ હશે. તો આ રીતના આપણે કંઈક પાળા થતા જાય. ચાલો તમને ટ્રેક્ટરની પાછળ જઈને બતાવું છું. જયપાલ હાકે છે ટ્રેક્ટર. આમાં ઝીણું ખડ હોય એ પણ પાળામાં દટાતું જાય છે. પછી આમાં આપણે રાપડિયું હાંકી નાખીશું. આ રીતનું આપણું કંઈક ચાલે છે પાળિયું.
સરસ રીતે જયપાલે પણ ટ્રેક્ટર હવે ફાવી ગયું છે. અત્યારે તો હાલ નવમું ધોરણ ભણે છે, પણ એને ટ્રેક્ટર રાખવાનો ખૂબ જ શોખ છે. જયપાલ હવે મંડાણો છે. હવે ટ્રેક્ટર લઈને આ એક ઉથલ વળવા ગયો હતો અને આ બીજી ઉથલ છે. અને હજી તો લખવાનું તો છે, પરંતુ ઘડીક એને માઇન્ડ ફ્રેશ કરવું હતું એટલે એને ટ્રેક્ટર ઘડીક લીધું છે હાથમાં અને અત્યારે હાકે પણ છે અને સરસ રીતે એને આવડે પણ છે. જો મારી પાછળ જોવા હાલો જ આવે છે. અત્યારે હાલ નવમું ધોરણ ભણે છે એ. ટ્રેક્ટરનો તો હાઈ ક્લાસ કારીગર છે, કદાચ નહીં ભણે તો ટ્રેક્ટર તો એને ફાવશે જ તે. સરસ રીતે અત્યારે લઈને આવે છે ટ્રેક્ટર, હાઈ ક્લાસ રીતે પાળા બાંધે છે. તમે જોઈ શકો છો અત્યારે ખૂબ જ મસ્ત હાકે છે. નાની ઉંમરે જો કે બાળકોને ટ્રેક્ટર ન દેવાય, પણ એને ટ્રેક્ટરનો શોખ જ એટલો બધો છે. ખાતો ખાતો પણ ક્યારેક વી આવે છે. આ તો મેં એને કીધું તો અત્યારે લખવા મને એને લેસન ઘણું આવેલું છે, એટલે પહેલાં લખતો હો, પણ તોય છતાં આવ્યો છે. લાવો મારે એક બે ઉથલ વળવાઈ ગયો. જોકે હવે તો હું એને પે ટ્રેક્ટર લઈ લેવાનો છું. જોકે હવે હાલવા પણ આવી ગયું છે. હવે થોડુંક જ બાકી છે, બે ત્રણ ઉથલ. પણ જો વરસાદ ન આવે તો, અત્યારે વરસાદ પણ આમ ઓલી બાજુ આગો છે, અત્યારે ન આવે તો સારું. તો આપણું થોડુંક બાકી છે, હાલી પણ જાય. તો મિત્રો આપણે સરસ રીતે આખાઈમાં આ રીતે પાળી ચડી ગઈ છે. ઝીણું ઝીણું કળ પણ બધું દટાઈ ગયું છે. જે મોટું છે આપણે હવે નીંદવાનું છે એમાં. અને હજી આપણે આજે વચ્ચે પાટલા કોરા હજી હાંકવાનું બાકી છે, એમાં આપણે રાપડિયું હાંકશું. એ પણ હવે આપણે જો કે હવે સાંજનો સમય થઈ ગયો એટલે આપણે ફિટિંગ કરીને ખાલી મૂકી દેવું. કાલે હવે જો સાટા વરસાદ નહીં આવે તો આપણે એમાં હાંકશું. જો કે આનું ધાર્યું તો નહીં, વાદળા તો ઘણા છે, પણ આમાં ક્યારેય નક્કી નથી થતું ક્યારે આવી જાય છે. આમાં મોકો જઈને ચોકો મારવો પડે. હાલે એવું થાય તરત આપણે બધું જો તૈયાર રાખીએ તો તાત્કાલિક હાંકવા થાય. આપણે આ જે પાળા બાંધ્યા એ આપણે કમ્પ્લીટ તૈયાર રાખેલું હતું. હાલે એવું છું એટલે બહુ ખોટી નહોતા કે આપણે જો કે ઘડીક વાર પાટિયાનું સેટિંગ કરવામાં ને એમ થોડીક વાર ખોટી ચા હે, પરંતુ રાગે પડી ગયું એટલે આપણે હાંકી જ નાખ્યું છે. આપણે સાટા પણ આજ ક્યાંય કવરાવ્યા નથી બહુ, નકર તો ક્યારેક ક્યારેક હાંકતા હોઈએ વચમાં એક રેડો આવી જાય છે. આજ તો કાંઈ રેડો બેડો એવું આવ્યું નથી. ને ટ્રેક્ટર પણ આપણું હવે ઘરે મૂકી દીધું છે. હવે સાંજનો સમય થઈ ગયો છે. આમ જોવા જાય તો ઘડિયાળ તો તમને ઊંધી દેખાશે. જો 6, 5:30, 6:30 થઈ ગયા છે.
6:30 જેવું થઈ ગયું છે અને સાંજનો સમય પણ થઈ ગયો છે. અને આપણે ટ્રેક્ટરે હવે આખરે આપણે અત્યારે ફિટિંગ બધું કરી દેવું, એટલે જો સવારમાં તો નહીં હાલે, સવારમાં તો ગારો જણાવશે થોડોક, પરંતુ મોડેથી હાલશે. એટલે આપણે પરભારી જો આમાં રાપડ્યું છે પહેલાં હાંકી નાખવી છે, એટલે મરચીનું કામ થઈ જાય ચોખ્ખું. તો મિત્રો હવે જે આપણે પાટિયા હાંકતા હોય એને કાઢી નાખ્યા છે અને હવે ચડાવી છે આપણે આ રીતે કંઈક રાપું. જો કે આ દાઢા થોડાક ઝીણા પડે છે, મોટા દાઢા હોય તો આપણે નહીં ક્યાંય. હવે જોઈએ કાલે, અત્યારે તો સાંજનો સમય થઈ ગયો છે એટલે આપણે હાંકતા નથી અત્યારે. આ રીતની આપણે કંઈક રાપું ચડાવી છે. તો આપણે આ રીતે હવે હાથી કમ્પ્લીટ કરીને રાખી દીધું છે. અને હવે કાલે સીધું આપણે ફરફરે જો રાતનો વરસાદ ન આવે તો સારું, નકર દરરોજ રાત્રે એક ઝાપટું તો આવી જાય છે. અને આજે રાત્રે તો એટલે આજ ગઈકાલની રાતે પાણી ખેતરની હાથી હાલેલામાં પાણી હોરવા નીકળી ગયા એવો એક રેડો આવી ગયો. જોકે એ પાછો અમારે એટલે એ વિસ્તાર પૂરતી જ હતી, આગળ જો કિલોમીટર આગળ એટલો બધો નથી છે, પણ અહીંયા સાટા છે, એની આગળ તો હાવ નથી. તો અમારે એ વિસ્તારમાં તો રોજ એક રેડો તો આવી જ જાય છે. અને આપણે હવે હાથી કમ્પ્લીટ કરીને રાખ્યું છે. તો કાલનો વ્લોગ આપણો આ આવશે, તો એ પણ અવશ્ય જોઈ લેજો. તો ચાલો આ વ્લોગ અહીંયા પૂરો કરીએ, ફરીથી મળશું આ કાલે આપણે જે હાંકશું આ રીતનું એ વ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.